સાવરકુંડલામાં શહેરી વિસ્તારના નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતોના સ્થળ સ્થિતિ અને ત્વરિત ઉકેલ માટે સરકારશ્રીની સૂચના પ્રમાણે આજ રોજ જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા નગરપાલિકા કચેરી, પ્રેસ ગ્રાઉન્ડ, મહુવા રોડ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વોર્ડ નંબર 1, 4, 5, 6માં રહેતા સમગ્ર સાવરકુંડલા શહેરના લાભાર્થીઓએ આ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લીધો હતો. આ કેમ્પમાં સાવરકુંડલા પ્રાંત અધિકારી શ્રી ભલારા મેડમ, મામલતદાર શ્રી બારૈયા સાહેબ, નાયબ મામલતદાર શ્રી શૈલેષ લેવા, મયુરભાઈ રાઠોડ, એટીવીટી શાખાના નાયબ મામલતદાર શ્રી કિરીટભાઈ પાઠક, પુરવઠા શાખાના નાયબ મામલતદાર શ્રી, ચીફ ઓફિસર શ્રી બોરડ સાહેબ, સંજયભાઈ ત્રિવેદી, નગરપાલિકા કર્મચારી સહિતની ઉપસ્થિતિમાં આ સેવા સેતુ કાર્યક્રમનો સાવરકુંડલાની જનતાએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને આવકના પ્રમાણપત્ર, જાતિના પ્રમાણપત્રનો નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર, સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, મુખ્યમંત્રી બાળ સેવા યોજના, રેશન કાર્ડમાં નામ ઉમેરવા, કમી કરવા તેમજ સુધારા કરવાની કામગીરીને લગતી અરજીઓ, આધાર કાર્ડમાં અમૃતમ યોજના તથા વાત્સલ્ય કાર્ડમાં લાભાર્થીઓની નોંધણી અને કાર્ડ ઇસ્યુ બાબત, વિધવા સહાય અને વૃદ્ધ નિરાધાર સહાય યોજના હેઠળ લાભ મેળવવા માટેની અરજીઓ, રહેવાસીનું પ્રમાણપત્ર, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, જન્મ મરણ પ્રમાણપત્ર, પ્રધાનમંત્રી આવાસ યોજના, બેંકના ખાતા ખોલવા, પ્રધાનમંત્રી જનધન યોજનાના ખાતા ખોલવા, સિટી સર્વે વિભાગને લગતી અરજીઓ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને લગતી વ્યક્તિગત સહાયતાની રજૂઆત અરજી, રાજ્ય સરકારશ્રીના કૃષિ, પશુપાલન, સહકાર, ગ્રામ વિકાસ, પંચાયત, સમાજ કલ્યાણ, આદિજાતિ વિભાગની સ્કીમો હેઠળના વ્યક્તિલક્ષી લાભો માટેની અરજીઓ, વિકલાંગ ફ્રી પાસ, કન્યા ફી પાસ, ઝુંપડપટ્ટીમાં વીજ કનેક્શન સહિતની કામગીરીની માહિતી અરજીદારોને માહિતગાર કરવામાં આવેલ અને કામગીરી કરી આપવામાં આવેલ હતી. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.
આજરોજ જિલ્લા વહીવટીતંત્ર તથા નગરપાલિકા દ્વારા 10મા સેવા સેતુ કાર્યક્રમનું અહીં નગરપાલિકા ગ્રાઉન્ડમાં આયોજન થયું છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં આવકના પ્રમાણપત્ર, રેશન કાર્ડ, આધાર કાર્ડ, રહેવાસી પ્રમાણપત્ર, જન્મ મરણ, આવક, સિટી સર્વે, ઝૂંપડપટ્ટી, વીજ કનેક્શન વગેરે ટોટલી જાહેર જનતા લગત જે કાંઈ પ્રમાણપત્રથી કામગીરી કરવાની થાય છે અત્યારે કાર્યવાહી ચાલુ છે. આજરોજ નગરપાલિકામાં બે તબક્કાનું સેવા સેતુનું આયોજન થયેલું છે, જેમાં આજના પ્રથમ ફેઝમાં વોર્ડ નંબર 1, 4, 5 અને 6નું આયોજન છે અને જેમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓ અત્યારે લાભ લઈ રહ્યા છે.